જય મુરલીધર, જય વછરાજ. બધા મિત્રોનું સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગ વિડીયોમાં. હું ભાઈ બધી ડૂસો ખાય છે. એક અહીંયા છે વ્યાયામ, એક છે અટાણે તો હવે બાકી બધા વ્યાઈ ગયા. બેસી આડીમાં વ્યાઈ જાય. એ ટ્રેક્ટર અને ભાઈ આપણે હવે ડગરા બગરા વળી પાછા ફિટ કરી લીધા, એકવાર તો કાઢી લીધા હતા. અને આ છે પાવડો ભાઈ. પાવડામાં ભાઈ ટાયર શું કરવા રાખ્યું ને એ કહું હમણાં. જો પેલા હાંકી નાખવાનો એકવાર, પછી ટાયર આ બ્લેડમાં ચડાવી દેવાનો એટલે અહીંયા રહી જાય. પછી ધોરિયા માથે જવા દેવાનું એટલે કમ્પ્લીટ ધોરિયો થઈ જાય ભાઈ. પાવડો મારવો ના પડે એવો કમ્પ્લીટ આવ એવો ધોરિયાનો જુગાડ થઈ ગયો. બાકી આ બધાય કંઈક ભાઈ ટાઈમ હોય તો સરવા જાય છે, નકર ડૂસો હાલે છે. થોડોક કોરો ને થોડોક ભીનો. બળદ આપણા અંદર, હેડીના આગરા પડ્યા અહીંયા. અને બાકી બકાલું જોઈ લ્યો. ધાણા ભાજી, રાયડો, તુવેર, બીટ, ટમેટી. બીટ ભાઈ આપણી જમીનમાં બહુ થયા. તે પછી ડુંગળી, ગાજર, મેથી. મેથી ભાઈ ઉમાય પાછી એવી લાગે. તુરદારમાં ફાલ એવો આવ્યો. ઓલી બાજુ જઈને બતાવું હમણાં. રીંગણી ને લહણ ને એવું બધું છે અહીંયા. આ હે બેરલ ભાઈ આપણે લીધા હે. શું કરવા લીધા એ આગળ કહું તમને. ડ્રેગન ફ્રૂટ ભાઈ ભાંગી ગયું હતું ને, એમાંથી આપણે કેટલા વાવી દીધા જોઈ લઈએ અહીંયા. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. અહીંયા બે ત્રણ છે. ઘણા છોડવા કરી નાખ્યા આપણે. અને આ છે નિત્યા પારી બાંધવાના, જે આપણે ચણા પારી બાંધ્યું. બાકી ભાઈ શિયાળો ને બકાલો ને જોરદાર થઈ ગયું. તુવેર જોઈ લ્યો, નમી ગઈ ને હાવ. ફાલે એવો આવ્યો છે ઓલીમાં આમાંય. અને આપણો લીલાડો થઈ ગયો છે કમ્પ્લીટ, જોઈ લ્યો. અહીં પાછી મકાઈ કે હું કંઈક વાવી દેવાનું બળદ હાટું ભાઈ ગાજર ને બીટ વાવવા છે એટલામાં. અને ભાઈ બેરલની વાત કરતો હતો, બેરલ આપણે લીધા લોખંડના, કેમ કે એને માંડવીના કણ ભરવા હાટું.
સાત મણ કણ માં એક બેરલમાં દસ છે અને એક આપણે ભરીને રાખી દીધું છે. અને સાફ કરીને ધોઈને કમ્પ્લીટ કરીને પછી ભરી દેવું કણ ફોલીને માંડવીના, એટલે બગડે નહીં ભાઈ એવી વાત સાંભળી, એટલે બેરલ લીધા છે આપણે. અને આપણે જવાનું છે ભાઈ પાણી વારવા. આ ટ્રેક્ટર જાય બલૂની આંકવા અને આનો ભાઈ ઓલા જે આપણે મોટા ખેતર છે ત્યાં પાવડેથી ધોરીયો કરવાનો છે. તે હજી વાર છે ત્યાં પાવાની. ઓલું ખેતર જ્યાં પાઈ છે ત્યાં જઈને તમને મળું, એટલે વીડિયો કન્ટિન્યુ બન્યા રહેજો. અહીંથી ભાઈ ઓલી ભીંડ આપણે વાં લઈ લીધી છે, આવવાની છે એને, તો વીડિયો કન્ટિન્યુ બન્યા રહેજો. આ છે ભાઈ ત્રણ નંબર નહીં પણ શું કે બે નંબર ધોરા ચણા થયા છે એક મહિનાના, જે આપણે વરસાદમાં વાવી દીધા હતા. એ જો બધા વરસાદમાં જ વાવી દીધા. અહીંયા થોડાક વોલ ઓછો કર્યો છે. જે આપણા ઓલા ખેતરું છે ત્યાં ફૂલ વોલ કરી ગયા. અહીંયા જો કે વોલ તો કરી ગયા, થોડાક તવા હવા ને એવું છે. આમાં આપણે માંડવીમાં તવા હવામાં નબળી હતી, વાંધો ને જો અહીંયા સારા એવા નીકળી ગયા. પાણીની વાત કરીએ તો ભાઈ બીજું પાણી આ બે દી થયા ચાલુ કર્યું, બાકી એક પાણી પાયું હતું. અને અહીંયા વાયુ બંધ કરી દીધી છે આપણે, કેમ કે એક નવી વાયુ કરવાની છે. આમાંથી મોટર વોટર કાઢી લીધી. પાણી આવે છે હેઠમાંથી, ઝાડવા દેખાય ત્યાંથી. ને શિયાળાયરી વાવલ છે, શિયાળાયરીનો પાટલો કર્યો કિયારો, એક પારી અહીંયા ને એક પારી વાં, એક અહીંયા એક વાં, આ ચાર આયરું ત્રણ આયરુમાં આપણે પાવડા હાંકી નાખ્યા હતા. એમાં કાયદેસર પાણી ધોઈણું આવે. કેટલી જોઈલું ભાઈ જોઈલું જોઈલું છે ભાઈ, તોય પાણી કાયદેસર વયું આવે છે. અને ઓલી કરે ભાઈ પારીને એવું બધું હરખું હતું એટલે નહોતી જમાવટ આવી, એટલે આજુ ખેર આપણે પાવડા હાંકી નાખ્યા, પાવડા હાંકીને ચાલુ કર્યું. વાગવામાં ભાઈ આઠ વાગ્યા હે. આપણે જોકે વહેલી મોટર ચાલુ કરી દીધી. પાણી ભાઈ થઈ રહ્યા એમાં ઉલારા થઈ ગયા હવે, એટલે આપણે તરાવીને એવું પાણી લઈ આવવું છે. આપણે આપણું ખેતર છે ને અહીંયા, ત્યાંથી લઈ આવ્યું પાણી. એવું બધું કામકાજ ચાલુ છે. હાલો ભાઈ કઈ સુધી પાણી હાલે ત્યાં સુધી વારી, અને તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
ગુંદરીમાં ભાઈ પાણી ચાલુ કર્યું ને લાઇટ વહી ગઈ, જોઈ લ્યો. બે ક્યારા પીધા. અને ભાઈ આપણે બેરલ લીધા બિયારણ ભરવા, એની જે મેં આગળ વાત કરી. અને ગુંથરી ભાઈ આપણે અટા સુધી તો ફુવારેથી પાતા હતા. હવે ભાઈ પાછું આપણે અહીં તળાવનું પાણી અહીં પુગાડી દીધું. તળાવ ભાઈ અહીંથી ઓછામાં ઓછું ત્રણ કિલોમીટર સેટું હોઈએ, ત્યાંથી અહીં પાણી પુગાડી લીધું. ચાલુ છે, આજે અહીં ચાલુ કરી ગુંદરીમાં. બે દીમાં તો લગભગ પી જાય બધી. અને એક વાયુનું કામ અહીંયા ચાલુ છે, જોઈ લ્યો. અને એક હજી આપણે વાં ગારવાની છે અને એક વાં છે એ બુરવાની છે. અને ટીસીન બીસીન બધું કાઢીને આપણે ટ્રાન્સફર કરીને વાં લેવાનું છે. જ્યાં આપણો આ ડુસાનો ઢગલો દેખાય ને ત્યાં એવું બધું કામકાજ ચાલુ છે. ગુંદરી પાવાની ભાઈ સારી નીકળી છે, ઠીક ઠીક તણાઈ જતી હતી, કેમ કે ફુવારાનું પાણી એટલું બધું ભાઈ કંઈ ગણ કર્યું નહીં એવું લાગે. એ કે રેડ પાયું, પાઈને પછી ડીએપીનું યુરિયા નાખીને પાછું પાવું. એટલે એવું બધું કામકાજ ચાલુ રાખવાનું છે આપણે. દવા છાંટી દીધી, પાછી એકવાર હજી છાંટી દેવું. અને ચણા ભાઈ આપણે પી ગયા જ, પૂરું કામ થઈ ગયું. એટલે આજે ગુંદરીમાં ચાલુ કરી દીધું. ગુંદરી બે દી થાય પછી પાછા ચણાને જો એમાં સુફર નાખેલું છે, પાવાની જરૂર પડીએ તો પાઈ દેવું. એટલે એવું બધું અટાણે કામકાજ ચાલુ છે. ને લાઇટ વહી ગઈ છે, ટાટરમાં ભરાવે ભરાવેલું છે હાટીકડું, આવી જાય, જો ઉપડી જાય તો ભલે, નકર જાવું જોઈએ ને ભાઈ. લગભગ મારા અંદાજ પ્રમાણે વીડિયો થઈ ગયો છે આઠ દસ મિનિટનો. તો બસ બાકી આજના વિડીયોમાં આટલું. વીડિયો સારો લાગ્યો હોય લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો ચેનલને. જય મુરલીધર, જય વછરાજ.